BHAVNAGAR જિલ્લાના 10 તાલુકાના મથકો પર ગ્રામ્ય પંચાયતની ચૂંટણી યોજાઈ. BHAVNAGAR જિલ્લાના તમામ 10 તાલુકા મથકો પર ગ્રામ્ય પંચાયત ચૂંટણી અંતર્ગત વહેલી સવારથી મતદાનનો પ્રારંભ થયો હતો. BHAVNAGAR જિલ્લામાં કુલ જાહેર થયેલી 466 ગ્રામ્ય પંચાયત પૈકી 233 ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું હતું. 233 ગ્રામ પંચાયત કે જેમાં સમરસ થઈ હોય કે કોઈ ફોર્મ ન ભરાયા હોય તે હાલ 233 ગ્રામ પંચાયત ચૂંટણીમાં 224 સરપંચ પદના ઉમેદવારો, 1397 વોર્ડ સભ્યોના ભાવિનો ફેસલો નોંધાયેલા 4,90,694 મતદારો કરે છે. આ ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવી રહ્યું હતું, જેમાં 698 બૂથો પર 4999 ચૂંટણી સ્ટાફ ફરજ બજાવી રહ્યા હતા. 1900 જેટલા પોલીસ કર્મીઓ અને એક એસઆરપીની ટુકડી બંદોબસ્ત જાળવી રહી હતી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને મતદાન મથકો પર લાંબી કતારો લાગી હતી. જ્યારે સાંજે તમામ ઉમેદવારોનું ભાવિ મતદાન પેદી થશે. જ્યારે સાંજના સમયે તમામ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં કેદ થયું હતું અને 25 મે તમામના ભાવિનો ફેસલો થશે.
બાજુના વાળા જોશનાબા સુખદેવસિંહ ગોહિલ. કહેજો 191. ઓકે. 191.